આ કાર્યક્રમ નું આયોજન કરનાર આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય અમૃતજી મારા વડીલો યુવા મિત્રો માતાઓ બહેનો પત્રકાર મિત્રો આપ સૌને રામ રામ કહું છું જેની બેનને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આપે ભાજપની હેપનીક રોકી અને બનાસકાંઠાની ને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસને એક નવી દિશા આપવાનું કામ કર્યું છે અને એના માટે કાંકરેજના લોકોએ હમણાં હમણાં જ જે વાત કરી કાંકરેજના લોકોએ પણ પોતાનું જ્યાં પણ સગુવાળું ચાહે ઠાકોર સમાજ હોય ચાહે અહીંયા ક્ષત્રિય સમાજ હોય એમને જ્યાં પણ કે બીજી નાની મોટી ઇતર સમાજ હોય એમને જ્યાં પણ પોતાનું સઘું બનાસકાંઠા લોકસભામાં હતું આપ સૌએ અમારા માટે મહેનત કરે તે બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માની ખાસ કરીને ક્ષત્રિય સમાજે એમાં પણ કાંકરાજ વિધાનસભામાં ખૂબ મદદ કરી ને જ્યારે પેઢીઓ ખુલી ને ત્યારે સાબિત પણ થયું કે સમગ્ર બનાસકાંઠા હોય કે પાટણ હોય બંને જગ્યાએ ક્ષત્રિય સમાજે કોંગ્રેસ પાર્ટીને જીતાડવા માટે તન મનને ધનથી મહેનત કરી બૂથના ઓકળા કહે છે ત્યારે એના માટે પણ આભાર માનીએ છીએ બધી સમાજોએ ટેકો કર્યો દુઃખ થોડુંક રહી ગયું કે ચંદનજી થોડાક જ માત્ર વોટ માટે કરીને સંસદની ચૂંટણીમાં નાકા બે ભાઈબહેન સંસદમાં જવાના પણ જે કચાસ રહી ગઈ છે આગામી સમયમાં ભેગા થઈને એનું મનોમંથન થાય અને જે નાની મોટી તૂટીઓ રહી ગઈ એ પૂરી કરવામાં આવે અને આજ પાટણ જે લોકસભા કોંગ્રેસનો એક સમયનો ગઢ હતો એ ફરતી આપે એના માટે જેટલી પણ થાય એટલી મહેનત કરવા માટે આપ સૌને વિનંતી કરું છું ને ફરતી બનાસમીની બેન ગેનીબેન બેન વતી આપે જ્યાં પણ સગાવાળામાં ઓળખીતામાં ભાયાળી કરી છે સંબંધ સંબંધશો ત્યાં દરેક જગ્યાએ આપણે મદદ કરી છે અને આપ સૌના સાહ સરકારથી જ ગેનીબેનનો વિજય થયો છે માટે અને અભિનંદન એટલા બનાસકાંઠામાં ચાલુ નથી તમે પાટણ લોકસભામાં કર્યો એના ગુલાબસિંહ રાજપૂત સાહેબ હું અભિનંદન કરીશ બનાસકાંઠા લોકસભા સંસદ